આજે જેમ કે 22/1/2024ના રોજ જેમ કે આખો દેશ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જેમ કે રંગોળીને કરવામાં આવે છે, એ રીતે અમારી સોસાયટીએ રંગોળી, ફૂલ એ બધી વસ્તુથી અમારી સોસાયટી શણગારવામાં આવી છે. આ બધું ફૂલ ને સાથિયાથી શણગારવામાં આવી છે અમારી સોસાયટીની મહિલાઓ દ્વારા. આ કરીબ 50 મહિલાઓ દ્વારા અને 5 કલાક લાગી છે આ બધું શણગારવામાં. દેશના લોકોને હું એ અપીલ કરું છું કે જેવી રીતના આખું દેશ આ ઉત્સવને મનાવી રહ્યો છે, એ રીતના તમે બી તમારી સોસાયટીમાં આવી રીતના રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાના નિમિત્તે તમે લોકો આ બધું શણગારી શકો છો તમારી સોસાયટીને.
અમારી સોસાયટીની મહિલા દ્વારા આજે બધું ફૂલ, સ્વસ્તિક, કળશ એવું બધું આયોજન કરેલું છે મહિલા દ્વારા. હા, આશરે 50-60 મહિલા આખી સોસાયટીની મહિલા દ્વારા બપોરના એવી રીતના કન્ટિન્યુ બધા છોકરાઓને બધા મહેનત કરે છે અને બધું આ કળશ ને ફૂલ હારથી ને રંગોળી ને એવું બધું ઘરે ઘરે દીવા ને એવું બધું આયોજન કરેલું છે. ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા જે આવી રહી છે તે 22/1/2024ના રોજ નરેન્દ્રભાઈ મોદીના હસ્તક. તો આપણે એમ કહીએ કે આ દિવાળી જેવો આપણે બધે જેમ ઉજવીએ છીએ રામ ભગવાનની 14 વર્ષે વનવાસ પૂરો કરીને, તો અત્યારે આપણે તો 500 વર્ષ રાહ જોઈ છે. તો એ નિમિત્તે આપણે દિવાળી કરતાંય આપણે એને બમણું આયોજન એવું થાય. 22/1/2000 બધા નવા કપડાં પહેરીએ, બધા મીઠાઈ ખાઈએ, બધે આયોજન એવી રીતના આપણે દિવાળી જેવું આપણે કરવાનું છે 22/1/2024ના દિવસે.